ટાટ પાસ ઉમેદવારો રજૂઆત કરવા ગાંધીનગર પહોંચ્યા છે. માધ્યમિક શિક્ષણમાં ભરતીની સંખ્યા વધારવા રજૂઆત કરવામાં આવી. 15,000 જગ્યાઓ પર ભરતી કરવા ઉમેદવારોની રજૂઆત. સરકારે 7500 જગ્યાઓ પર ભરતી કરવા જાહેરાત કરી છે. નિવૃત્ત થતા શિક્ષકોની સંખ્યાને ધ્યાનમાં લેવા રજૂઆત. ઉમેદવારો હાથમાં બેનર સાથે સચિવાલય પહોંચ્યા. ટાટ પાસ ઉમેદવારો રજૂઆત કરવા ગાંધીનગર પહોંચ્યા છે.
સરકારશ્રી દ્વારા હમણાં તાજેતરમાં જે 24,700ની જગ્યા જાહેર કરવામાં આવી છે, એ જગ્યાઓની અંદર ધોરણ 9થી 12માં 7,500ની સરકારશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે, એ જાહેરાત હાલ શાળાઓની અંદર ખાલી મહેકમ અને વિષયોની ગણતરીએ જો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો ખૂબ જ ઓછી ભરતી છે. લગભગ 15,000નું મહેકમ ખાલી હોવા છતાં પણ સરકારશ્રીએ 7,500ની જે જાહેરાત કરી છે, એ જાહેરાતથી અમે થોડા અમને સંતોષ નથી. તો આજે અમે કોઈપણ પ્રકારનું આંદોલન કે પોલીસ મિત્રોને હેરાન કરવા માટે આવેલા નથી. અમારો ઉદ્દેશ્ય એક જ છે કે હકીકત જે વાસ્તવિકતા છે, ઝીરો ગ્રાઉન્ડ ઉપર સરકાર આવીને જુએ કે શાળાઓમાં ખરેખર કેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ છે અને એ જગ્યાઓને સારી રીતે અભ્યાસ કર્યા પછી તજજ્ઞો સાથે પરામર્શન કરી અને પછી જગ્યાઓ કેટલી ભરવી એનો નિર્ણય કરે.